શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યમાં વધતા જતા અકસ્માતને લઈ અને હાઈકોર્ટ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને જેમાં દ્વિચક્રી વાહન પર બેસનાર બંને વ્યક્તિઓ ફરજિયાત હેલ્મેટ પહેરવું અને કાયદાનું ઉલ્લંઘન કરનારા વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો આદેશ થયો છે અને જેને લઈ અને વડોદરા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી છે. શહેરની સરકારી કચેરીઓ બહાર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે લોકોએ હેલ્મેટ નહોતું પહેર્યું તે તમામ લોકોને દંડ ફટકારવામાં આવ્યો છે. આ સાથે જ જે લોકોએ હેલ્મેટ નહોતું પહેર્યું તેવા લોકોએ આ નિયમોનો વિરોધ પણ કર્યો હતો.
આદેશ અનુસાર મહેરબાન ડીસીપી અને એસીપી સાહેબનાઓએ તમામ સરકારી કચેરીઓ ઉપર આ પોઈન્ટ ફાળવેલ છે, જેમાં સરકારી કચેરીમાં આવનાર સરકારી કર્મચારીઓ તેમજ સરકારી કામકાજે આવતા હોય તે તમામ કર્મચારીઓને હેલ્મેટ પહેરવું ફરજિયાત હોય, હેલ્મેટ ડ્રાઈવ રાખેલો હોય. અમે હેલ્મેટ માટે ઈ મેમા આજ આપેલ છે.
કોઈની સાથે વિરોધ નથી કરતો.
જી સર, એબ્સોલ્યુટ એબ્સોલ્યુટ, અમે તમારી વાત
પોલીસ સાથે કે મને કોઈ દુશ્મનાવટ નથી, મને નથી કોઈ તમારી કોઈ સાથે.
અને હેલ્મેટ પહેરવું જરૂરી છે?
મને ખબર નથી.
કેમ આ
કોઈ દુનિયામાં રોડ ઉપર ક્યાંય કોઈ મને હેલ્મેટ પહેરેલા દેખાતા નથી.
ના, પણ આજથી સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત થઈ ગયું.
આજથી છે? ક્યાં છે? પેપરમાં ક્યાં આવ્યું છે?
છે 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 બધી જગ્યાએ.
હું બહારનો છું, હું અહીંનો નથી.
આપ એનઆરઆઈ છો?
એ એવો પ્રશ્ન મારે જવાબ આપવાની જરૂર નથી.
ના, આપ બહારના છો એટલે.
બહારનો મતલબ વડોદરા બહારનો પણ હોઈ શકું,
પણ આખા ગુજરાતમાં ડ્રાઈવ છે સર.
ગમે તે હોય, પણ મેં સાંભળ્યું નથી. મેં
હું ક્યાંય ફરજ નથી બજાવતો, હું સામાન્ય નાગરિક છું. પણ હું આ કર્મચારીઓને જે એણે ઓર્ડર કર્યો છે ને એ જ ખોટો છે. રાત્રે અને સવારમાં જેમ અમદાવાદમાં, હા હા, એને એને થોડી જાણ તો હોવી જોઈએ ને, પેપરમાં આવે, મીડિયામાં
એ અઠવાડિયે પહેલા ડિક્લેર કરવાનું હતું. હા, અઠવાડિયે પહેલા ખબર પડી જાય લોકોને.
એટલે આપનો આપણા કામગીરી સામે શું શું કેવું છે?
આવે. આ વાંધો છે, આ આ વાંધો છે.
શું વાંધો છે?
રાત્રે કોણ હવાર હેલ્મેટ પહેરીને આવે એવું ના ચાલે, બધાને ના ખબર હોય, આ ભારત દેશ છે.
રૂપેશ સંવાદદાતા લાઈવમાં જોડાઈ ચૂક્યા છે વડોદરાથી. રૂપેશ, વડોદરાની અંદર અને રાજ્યમાં સરકારી કચેરી બહાર હેલ્મેટ પહેરવું દ્વિચક્રીય વાહન ચાલકો માટે ફરજિયાત થયું છે, શું છે જાણકારી?
જી ચોક્કસ, જે રીતે અકસ્માતોની વણથંભી વણઝાર છે એને લઈને જે હાઈકોર્ટનું એક કડક વલણ હતું કે હેલ્મેટ પહેરવી જોઈએ, અને હું તો કહું છું સારી વાત છે, હેલ્મેટ પહેરવી જોઈએ બંને વાહન ચાલકો અને પાછળ સીટ પાછળ બેસનાર બંને દ્વિચક્રી વાહન ચાલકો માટે આ કાયદો અગાઉથી પણ છે જ, પણ ચોક્કસપણે એનું એનું પાલન ક્યાંક ને ક્યાંક ઓછી માત્રામાં થતું હોવાનું કોર્ટે ધ્યાનમાં આવ્યું હતું, જે પ્રકાર અકસ્માતો થતા હતા. ત્યારબાદ હવે કોર્ટ એલર્ટ થઈ છે, સાથે પોલીસ વિભાગ પણ અગાઉથી જ એલર્ટ હતું, ફરી એક વખત એલર્ટ થયું છે અને આજે સ્પેશિયલ ડ્રાઈવ યોજી છે. વડોદરા સહિત તમામ સરકારી કચેરીઓમાં આ પ્રકારની ડ્રાઈવ યોજાઈ રહી છે, જેમાં હેલ્મેટ ના પહેર્યું હોય અને અને પ્રવેશ કરતા હોય સરકારી ઓફિસોમાં તો સરકારી કર્મચારીઓ કે સરકારી કામકાજ અર્થે આવતા લોકો, આ તમામ માટે આ કાયદો બનાવવામાં આવ્યા છે. પણ કેટલાક લોકો સવારથી જ પોલીસ જોડે આ મામલે ચકમક ધરાવી રહ્યા છે કે ભાઈ રોડ પર ઉભા રહો, અહીંયા ઘડી કચેરીમાં ઉભા રહેવાની શું જરૂર? પણ અગાઉથી જ પોલીસે જાણ કરી, કેટલાક તો કહી રહ્યા અમે બહારના છે, એટલે નવા નવા બહાનાની બહાનાબાજી ચાલુ થઈ રહી છે. પરંતુ પોલીસ મક્કમપણે નિર્ધારિત છે કે ભાઈ આ હેલ્મેટ તો પહેરવું જ પડશે અને હેલ્મેટ વગર આવનાર લોકોને જે ઈ મેમા હેલ્મેટ નથી પહેર્યા એના ઈ મેમા આપવામાં આવી રહ્યા છે. જી
રૂપેશ, Vadodara ની તમામ સરકારી કચેરીની બહાર અત્યારે પોલીસનો બંદોબસ્ત છે અને પોલીસ દ્વારા તે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, તો કુલ કેટલાક લોકો છે તેમના વિરુદ્ધ આ ઈ મેમો છે તે ફાળવવામાં આવ્યા છે અને કાર્યવાહી કરવામાં આવી છે.
જી, આપ સીધું આ દ્રશ્ય જોઈ શકો છો કે હજી પણ આ જે ઈ મેમા છે એ આપવાની કાર્યવાહી ચાલુ જ છે. આ સરકારી ઓફિસ છે અને લોકો જે રીતે હેલ્મેટ પહેર્યા વગર અંદર પ્રવેશતા હોય એ લોકોને રોકવાની તમામ પ્રકારની જે કાર્યવાહી છે હજી પણ ચાલી રહી છે. આ ઈ મેમા બની રહ્યા છે. આ ઈ મેમાનું પણ આપ દ્રશ્ય જોઈ શકો છો કે આ ઈ મેમો જે છે એ પણ બનાવવામાં આવી રહ્યો છે. એટલે તમામે તમામ પ્રકારની જે કાર્યવાહી છે એ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જી
રૂપેશ, આજે નિયમને લાગુ કરવામાં આવી રહ્યું છે અને જે કાયદો છે તેનું ઉલ્લંઘન ન કરવા માટે પરિપત્ર જે ડીજીપી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે તેને લઈને લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે, તેમની પ્રતિક્રિયાઓ વિશે કહેશો?
બિલકુલ, આપની વાત સાથે હું સહેમત છું. લોકોમાં આક્રોશ છે. લોકો કહી રહ્યા છે કે અમે તો કઈ આવું કશું જોયું જ નથી, આવું તો કશું હોતું હોય, કરોડોની આબાદી વાળો દેશ છે, તમે અચાનક આવો કાયદો લાવી દો એ કેટલા અંશે વ્યાજબી છે? પોલીસ વિભાગ આ રીતે કરે, એટલે લોકોમાં તરે તરેની વાતો છે. લોકોમાં આ ઘટના લઈને નારાજગી જરૂર છે. લોકો માનવા તૈયાર નથી કે ખરેખર આ આ પ્રકારની ડ્રાઈવ આજે યોજાઈ રહી છે, પરંતુ પોલીસે ચોક્કસ અગાઉથી જાણ કરેલી જ હતી. પોલીસને ખબર જ છે કે આ પ્રકારની ડ્રાઈવ કરવાની છે. વાત પણ પોલીસ દ્વારા પરિપત્ર પણ બહાર પડાયો હતો, પણ કેટલાક કેટલાક લોકો આ વાતને ગળે ઉતારી નથી રહ્યા અને એ લોકો પોલીસ સાથે જીબ્બાજોડી પણ કરી રહ્યા છે, એવા પણ જે છે દ્રશ્ય સામે આવી રહ્યા છે. જી.
જે રૂપેશ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.